આકાશવાણી સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારતે વિશ્વને આતંકવાદનો સામનો કરવા માટેના પ્રયાસોને મજબૂત અને તીવ્ર બનાવવા હાકલ કરી. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે ગુજરાતના ભાવનગરમાં 34,200 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું, ઓપરેશન સિંદૂરમાં ભારતીય દળોએ દર્શાવેલી હિંમત એ સ્પષ્ટ પુરાવો છે કે વિજય હવે દેશ માટે આદત બની ગઈ છે. ચૂંટણી પંચે ધારાધોરણોનું ઉલ્લંઘન કરવા બદલ 474 નોંધાયેલા બિનમાન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોને યાદીમાંથી દૂર કર્યા. અને એશિયા કપ ક્રિકેટમાં ભારતે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લીધો. સમાચાર વિગતવાર. ભારતે વિશ્વને આતંકવાદનો સામનો કરવા માટેના પ્રયાસોને મજબૂત અને તીવ્ર બનાવવા હાકલ કરી છે. ભારતે જણાવ્યું હતું કે વિશ્વ આતંકવાદીઓ અને પાકિસ્તાની સરકાર અને સૈન્ય વચ્ચેના જોડાણથી માહિતગાર છે. પાકિસ્તાનમાં આતંકવાદી સંગઠનોના તાજેતરના વિડીયો અંગેના પ્રશ્નના જવાબમાં વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું કે આવી ઘટનાઓ પરિસ્થિતિને વધુ ચિંતાજનક બનાવે છે. દરેક રાષ્ટ્રએ તેના તમામ સ્વરૂપોમાં સરહદ પાર આતંકવાદ સામે લડવું જોઈએ. ભારત સુશીલા કાર્કીના નેતૃત્વ હેઠળ નેપાળમાં નવી વચગાળાની સરકારની રચનાનું સ્વાગત કરે છે. પ્રધાનમંત્રી narendra modiએ શ્રીમતી કાર્કી સાથે વાત કરી અને શાંતિ અને સ્થિરતા પુનઃસ્થાપિત કરવા તેમના પ્રયાસો માટે ભારતના મજબૂત સમર્થનની પુષ્ટિ કરી. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે રાજ્યની મુલાકાતે છે. તેઓ ભાવનગર હવાઈ મથકથી જવાહર મેદાન સુધી રોડ શો યોજશે અને ભાવનગરમાં અંદાજે 34,200 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી મોદી વડોદરાની ગુજરાત રિફાઇનરી ખાતે 5,894 કરોડના ખર્ચે નિર્મિત ઇન્ડિયન ઓઇલના એક્રેલિક અને ઓસ્કોહોલ પ્રોજેક્ટ અને 4,700 કરોડના ખર્ચે છારા બંદર પર નિર્મિત HP LNG LNG regasification terminal અને રાજ્યના ચોથા સોલાર વિલેજ કચ્છના ધોરડોનું પણ લોકાર્પણ કરશે. આ સાથે તેઓ 525 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે નિર્માણ થનાર જામનગરની ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલના નવા ભવનનું વર્ચ્યુઅલી ખાતમુહૂર્ત કરશે. તેઓ ધોલેરા એસઆઈઆરનું હવાઈ નિરીક્ષણ કરશે, ત્યારબાદ લોથલ પહોંચશે અને રાષ્ટ્રીય દરિયાઈ વારસો સંકુલ પરિયોજના અંગે સમીક્ષા બેઠક અને નિરીક્ષણ કરશે. પ્રધાનમંત્રી narendra modiએ ગ્રીસના પ્રધાનમંત્રી કિરિયાકોસ મિત્સોટાકિસ સાથે ટેલિફોન પર વાતચીત કરી. બંને નેતાઓએ ભારત અને ગ્રીસ વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. પ્રધાનમંત્રી narendra modiએ આજે શીખ પ્રતિનિધિમંડળનું સ્વાગત કર્યું. પ્રતિનિધિમંડળે પવિત્ર જોર સાહિબ ખાતે શ્રી ગુરુ ગોવિંદસિંહ અને માતા સાહિબ કૌરના પવિત્ર અવશેષોની સુરક્ષા માટે ભલામણો કરી. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ જણાવ્યું હતું કે પવિત્ર અવશેષો ભાવિ પેઢીઓને ગુરુ ગોવિંદસિંહ દ્વારા દર્શાવેલ હિંમત, સદાચાર, ન્યાય અને સામાજિક સંવાદિતાના માર્ગ પર ચાલવા પ્રેરણા આપશે.
સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું છે કે ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતીય દળોએ દર્શાવેલી બહાદુરી સ્પષ્ટ પુરાવો છે કે વિજય હવે દેશ માટે અપવાદ નથી, પરંતુ એક આદત બની ગઈ છે. શ્રી સિંહ આજે નવી દિલ્હીમાં 1965ના ભારત પાકિસ્તાન યુદ્ધની 60મી વર્ષગાંઠ નિમિત્તે આયોજિત સ્મારક સમારોહમાં નિવૃત્ત સૈનિકો અને યુદ્ધ શહીદોના પરિવારો સાથે વાતચીત કરી રહ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. પ્રધાનમંત્રી narendra modi એ સ્વતંત્રતા દિવસે કરેલા સંબોધનમાં આગામી પેઢીના વસ્તુ અને સેવા કર જીએસટી સુધારાઓની જાહેરાત કરી. નવા કરદરો સોમવારથી અમલમાં આવશે. ઓટોમોબાઈલ ઉદ્યોગ પર આ સુધારાઓની અસર પર સાંભળીએ એક અહેવાલ.
સામાન્ય માણસને મોટી રાહત આપતા જીએસટી કાઉન્સિલે ઓટોમોબાઈલ ક્ષેત્રમાં નોંધપાત્ર કર ઘટાડાની જાહેરાત કરી છે. ઓટોમોબાઈલ ઉદ્યોગ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે ઉત્પાદન, વેચાણ, ધિરાણ અને જાળવણીમાં 35 મિલિયનથી વધુ લોકોને રોજગાર પૂરો પાડે છે. ઘટાડેલા જીએસટી દરો વાહનોની માંગમાં વધારો કરશે, જે ફક્ત ઓટોમોબાઈલ ઉત્પાદકોને જ નહીં પરંતુ ટાયર, બેટરી, કાચ, સ્ટીલ, પ્લાસ્ટિક અને ઇલેક્ટ્રોનિક્સ જેવા સંબંધિત ઉદ્યોગોને પણ પ્રોત્સાહન આપશે. તે જૂના વાહનોને નવા ઇંધણ કાર્યક્ષમ મોડેલો સાથે બદલવાને પણ પ્રોત્સાહન આપશે. ફેડરેશન ઓફ ઓટોમોબાઈલ્સ ડીલર્સ એસોસિએશનના પ્રમુખ CS વિઘ્નેશ્વરે જણાવ્યું હતું કે ઓટોમોબાઈલ ઉદ્યોગ આ સુધારાઓનો સંપૂર્ણ લાભ લેશે. કરણ પરમાર, આકાશવાણી, Ahmedabad.
સેવા અને સુશાસનના મંત્રથી પ્રેરિત પ્રધાનમંત્રી narendra modi ના નેતૃત્વ હેઠળની સરકાર પરિવર્તન અને પ્રગતિ લાવવા માટે અથાગ મહેનત કરી રહી છે. અમારી ખાસ શ્રેણી સેવા પર્વમાં આજે આપણે મોદી સરકારે આદિવાસી સમુદાયોને કેવી રીતે સશક્ત બનાવ્યા અને તેમના જીવન ધોરણમાં સુધારો કર્યો તે અંગે સાંભળીએ એક અહેવાલ.
ભારતમાં વિવિધ જનજાતિઓ વસવાટ કરે છે. તેમની સંખ્યા 10 કરોડ 45 લાખથી વધુ છે, જે દેશની કુલ વસ્તીના આશરે 8.6%નું પ્રતિનિધિત્વ કરે છે. પ્રધાનમંત્રી narendra modi ના નેતૃત્વ હેઠળ આદિવાસી સમુદાયો પ્રત્યે સકારાત્મક અભિગમ તેમના સશક્તિકરણ તરફ દોરી ગયો છે. ઘણી મોટી સરકારી યોજનાઓમાં 2013-14થી અનુસૂચિત જનજાતિ માટેના વિકાસ કાર્યો માટેનું બજેટ 5 ગણું વધ્યું છે. પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય અભિયાન ખાસ કરીને નબળા આદિવાસી જૂથોના ન્યાય, ગૌરવ અને ઉત્થાન માટેનું એક શક્તિશાળી મિશન બની ગયું છે. આ અંગે પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે
साथियों, आदिवासी कल्याण हमेशा से एनडीए सरकार की प्राथमिकता रहा है। जनजातीय समाज की पढ़ाई, कमाई और दवाई, इस पर हमारी सरकार का बहुत जोर है।
આ પહેલ 11 રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશના 75 સમુદાયોના જીવનમાં પરિવર્તન લાવી રહી છે. 47 લાખથી વધુ આદિવાસી લોકો તેનો લાભ લઈ રહ્યા છે. આ યોજના માટે 24,000 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ધરતી આબા જન રાષ્ટ્રીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન 17 અલગ અલગ મંત્રાલયો દ્વારા અમલમાં મૂકવામાં આવી રહ્યું છે. આ યોજનાનો આશરે 5 કરોડ આદિવાસી લોકોને ફાયદો થશે. કનકલતા સાથે અજય ઇન્દ્રેકર, આકાશવાણી, Ahmedabad.
ભાજપના વરિષ્ઠ નેતા રવિશંકર પ્રસાદે ચૂંટણી પંચ પર મતદારોના નામ કાઢી નાખવા અને ગેરરીતિઓ કરવાનો આરોપ લગાવવા બદલ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની આકરી ટીકા કરી છે. આજે પટણામાં પત્રકારો સાથે વાત કરતા શ્રી પ્રસાદે રાહુલ ગાંધી પર તથ્યોને વિકૃત કરવાનો આરોપ લગાવ્યો. ચૂંટણી પંચે ધારાધોરણોનું ઉલ્લંઘન કરવા બદલ 474 નોંધાયેલા બિનમાન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોને યાદીમાંથી દૂર કર્યા છે. આ પક્ષોએ 2019થી એક પણ ચૂંટણી લડી નથી, જેના કારણે પંચે આ નિર્ણય લીધો છે. આ પ્રક્રિયાના પ્રથમ તબક્કામાં પંચે ગયા મહિને 334 નોંધાયેલા બિનમાન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોને યાદીમાં દૂર કર્યા હતા. પંચે છેલ્લા 2 મહિનામાં 808 નોંધાયેલા બિનમાન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોને યાદીમાંથી દૂર કર્યા છે. પ્રખ્યાત આસામી ગાયક જુબિન ગર્ગનું આજે સિંગાપોરમાં સ્કૂબા ડાઇવિંગ અકસ્માતમાં અવસાન થયું. સિંગાપોર પોલીસ તેમને સ્થાનિક હોસ્પિટલમાં લઈ ગઈ હતી, જ્યાં બાદમાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. જુબિન આજે યોજાનારા નોર્થ ઇસ્ટ ફેસ્ટિવલમાં ભાગ લેવા માટે સિંગાપોર ગયા હતા. જુબિન ગર્ગ 2006ની ફિલ્મ ગેંગસ્ટરના યા અલી ગીતથી બોલિવૂડમાં પ્રખ્યાત થયા હતા. જુબિન ગર્ગના આકસ્મિક અવસાન પર પ્રધાનમંત્રી narendra modi એ, કેન્દ્રીય ગૃહમંત્રી amit shah અને આરોગ્યમંત્રી જેપી નડ્ડાએ શોક વ્યક્ત કર્યો. એશિયા કપ ક્રિકેટમાં ભારતે ટોસ જીતી પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લીધો છે. અબુધાબીમાં હમણાં જ થોડી ક્ષણો બાદ ભારત અને ઓમાન વચ્ચે ટી20 મેચ શરૂ થશે. ભારતે પહેલાથી જ સુપર ફોરમાં પ્રવેશ કર્યો છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આજે રાજકોટની મુલાકાતે હતા. તેમણે નવાગઢ રેલવે મથકેથી વેરાવળ જબલપુર એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી આપી વિવિધ મથકો પર મળેલા 7 જોડી ટ્રેનના વધારાના સ્ટોપેજનો શુભારંભ કરાવ્યો. આ પ્રસંગે શ્રી માંડવિયાએ જણાવ્યું, આ ટ્રેનોના સ્ટોપેજથી જેતપુરના રંગકામ ઉદ્યોગ સાથે સંકળાયેલા 1 લાખથી વધુ કામદારો અને જેતપુર વિસ્તારના લોકોને ફાયદો થશે. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે બ્લુ ઇકોનોમી ભારતના વિકાસનું કેન્દ્ર છે, જે સમૃદ્ધિ, ટકાઉપણું અને રાષ્ટ્રીય શક્તિને જોડે છે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહ દ્વારા સોશિયલ મીડિયા પર પ્રકાશિત થયેલા એક લેખનો ઉલ્લેખ કરતા શ્રી મોદીએ કહ્યું કે સાગરમાલા, ડીપ ઓશન મિશન અને ગ્રીન ઓશન માર્ગદર્શિકા જેવી પહેલો દરિયાઈ સંસાધનોનો ઉપયોગ કરતી વખતે સમુદાયોને સશક્ત બનાવે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભારતે વિશ્વને આતંકવાદનો સામનો કરવા માટેના પ્રયાસોને મજબૂત અને તીવ્ર બનાવવા હાકલ કરી.
પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે ગુજરાતના ભાવનગરમાં 34,200 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું, ઓપરેશન સિંદૂરમાં ભારતીય દળોએ દર્શાવેલી હિંમત એ સ્પષ્ટ પુરાવો છે કે વિજય હવે દેશ માટે આદત બની ગઈ છે. ચૂંટણી પંચે ધારાધોરણોનું ઉલ્લંઘન કરવા બદલ 474 નોંધાયેલા બિનમાન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોને યાદીમાંથી દૂર કર્યા. અને એશિયા કપ ક્રિકેટમાં ભારતે ટોસ જીતી પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લીધો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
को टीम में जगह दी है। तो ये दो परिवर्तन है। उधर ओमान की टीम में भी दो।